આ ડબ્બામાં આ ડબ્બામાં આ પકડીને આવ્યો.
મમ્મી.
અહીંયા જાય એવું નહીં. પાછો નળો આમ બહાર કાઢ. આ એમ કરજે કે લાવો બહાર
એમને હાલત નીકળે.
બહાર જતો રહો.
કોક લાગુ.
પકડી એટલા થોડું પકડું
પકડો ભાઈ, ઉતાર. નહીં હાલે આમ તો. હાલશે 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 તો આવી.
એટલે જે કોણ
ચપ્પલ પહેલા ને
પાછળનો થોડું ઉપર ના
તો
મેં તો આગળ
પેલું બાદ ખાલી વરાપ.
એમાં થઈ ગયું ને એટીએમ.
લો,
પાછળનો બધું આમ થયું હતું.
આ પેલું અડી રહે છે લગી.
હોવા પર તો હોયથી જાય, હોયથી પેલી બાજુ જાય. ખોલો ખોલો.
હવે આટલું ગમે આટલું ખાલી વરંડો કરી દો.
એ ખોદજો કા ખોદ. પેલા હજી હજી ખોદ. એટલે ઊંડું ખોદજે, ઊંડું ખોદ, અંદર જાય.
અંદર જાય પણ નળ જ નહીં ખાવાનું.
અરે ને ખાશે નાશ.
પેલી સાઈડ બાર.
હલતું નહીં, હલતું.
લાવા દો.
લાકડું મોં જવા દે નહીં જાય તો.
લાકડું જાય એવું કરતી ખાલી. હા, આવી કરજી. એ નળમાં એક આ નળમાં પેટ્રોલ.
ના, એમ જ છે.
ના ના, એમાં ચાલે જ, એમાં પોડું કાઢ્યું તો હું પાડું.
લાકડું
આ ના જાય.
પવન ઠેલા હાથ પેલું બાજુ જતો રહે લે. નવતો ના ના, પેલું અડી રહ્યું યાર, તો જાય.
આગળ
જાય ના તો એ મુઢી તો જાય. જા દે.
ઢાળ હા ને એટલે જતું રહે.
એમ ફેરવો જતું રહે.
પેલી મગજ ના હાથે એક જણું થઈને કદાળી ભડાવો અને પેલી મગજ ખેંચો કદાળી અને બે જણા હોય ઘણું મત.
કટારી છે ને પાવા પેલી વાત. ગાડી કટારી લઈને પાવા પેલી વાત.
આ પેલા ઝાડા બધા અડી રહી ગયા.
જાળા કાપી નાખે લ્યા.
શેને શેને કાપા હાથે હેડ કાપા.
હા, તો લાવજો વસીમાંથી.
લાવજે કોઈ. અલ્યા પણ તપેલું નહીં મોટું ઊંધું બોય થોડી એનો ગાળામાં જાય. ના, ઝાડા લઈને નાહી ગયા છે.
ઈટ ભરાય, ઈટ ભરાય, ઈટ ભરાય, આવી ગયું. હા, ઈટ ભરાય. જાઓ જાઓ આગળ
આ સાઈડ થી નીકળી ના જાય પાવ.
જાઓ જાઓ.
આ બે
પકડવા વાળા ઊભા છે.
આર્યો અપા આયો, અપા આયો, અપા.
ચડાઈ ભાઈ, પૂરી ચડાઈ.
હા હા.
સેમ હોય છે, હું જોયો તો પણ કમ્પ્લીટ. આય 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 આયો આય આયો આય આયો.
અપા આયો.
જાજો, આર્યો આર્યો આર્યો.
જાડો જાડો બાર જાડો, જતા ના, જતા ના, જતા ના, જતા ના.
આયો. હા.
આય ઉપર ચડ્યો, એક કંબલમાં ચડ્યો.
જતા ના તમે લાકડી નહીં દી લ્યા તો શું લુગમાં આવી હતી યાર તમે લાકડી.
હા, પકડવા આવ્યો.
પકડી લે, એ પકડી
પકડી લીધું.
બીજો જ નહીં ને અંદર તપાસ કરી લે તું.
ઉભા રહેજો.
એક ડબ્બો આલો બીજો.
હાફ છે કે તમે?
કોમરેડ હું નહીં કહેતો લે, કઈ નો છે ભાઈ, હરીફાની મોટર હતા. હા
એટલે ભાઈ હમીથી પકડ.
હા.
ડબ્બો આલો, ડબ્બો એક.
ના ના, આટલું એક જ હતું.
ડબ્બો બીજો ડબ્બો છે આપણો.
હા, યુટ્યુબમાં ચેનલ અમે જોવા જ છે.
ચેનલમાં નાખવાના. અવાવાર કુવામાંથી અગિયાર લઈને આયા હતા ને, અમે જોયો તો. હા હા. ઢોકણ વાળો તો કે ડબ્બો
ડબ્બો નોખી હતી માર ભાઈ.
બધા ડબલ આવો, ડબલ આવો, પણ કોઈ લાવે છે?
અમાર તો હતો જ નહીં છે ને.
પણ હતો ને, મને કાંઈ દુકાન જ લાવવો પડે. આ તો યાદ આ સારું કે આપણે કોઈ મહિને લો તો અસલ પાડો હાથે હાથે પૂરો બાપડા ખમા ખમા કરી ઘણો વખો પડ્યો, ઘણો વખો પડ્યો.
કેવું જાવ છે તો કેવું બસ ઓય કોઈ ખાતું.
થોડા દૂર જતા
થોડા શેટા જતા રહો બધા.
બધા દૂર જતા રહો.
બધા શેઠા જતા રહો.
અડી અડી તમે. ઢોકણા લાવો ઢોકણા. બધું પૂંછડી સિવાય બહાર.
એ તો મોય જતી રહે.
ચેનલમાં નાખવાનું એમ.
બોલો રમેશભાઈ.
Thank you.